ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સોનલમાં. કેમ છો બધાએ? તો આજે તો પહેલાં હેપી ધૂળેટી બધીને મારા અને મારા પરિવાર તરફથી. તો જો સવારમાં જે વહેલી ઉઠી હતી, કામ કરી, નાહી ધોઈ ને તૈયાર થઈ ગઈ ને માઈ તો નિવેદ કરી નાખ્યા. નિવેદ હોય અમારે આજ આખા ગામમાં કરવાના હોય, તો ત્યાં જવું છે. નો જો રાજુ તૈયાર થાય એટલે હું રાજુ બે જઈએ ગામમાં. હું તો તૈયાર થઈ ગઈ, હવે એની રાહ જોઉં. તો નિવેદ જવારી આવી બધીમાં. હા, વાછરા બાપા સોલંકીઓના, સોલંકીના વાછરા બાપા એક બે ઠેકાણે જવારી આવ્યા, અહીંયા જવારી લઈ. જ્યાં ગાત્રાળમાં છે, આખા ગામના ગાત્રાળમાં છે, બહારમાં ખેતર વસારે છે એનું મંદિર. બહારમાં આવ્યું ને અહીંયાથી થોડુંક આ જંગલ દેખાય ને, જંગલની પાછળ તો દરિયો આવી ગયો. અહીંથી દરિયો સેટો નથી, અહીં કોઈ ન હોય, બધીના ખેતર જ છે ખાલી. ઘઉં આવ્યા બધા. હવે અહીંયા જવાર લઈ પછી ઘેર જ જવાનું છે ને હવે તો.
રોકાવાનું છે.
આ મારું ખેતર બહારમાં ઘઉં આવ્યા તો ઘઉં કાઢી લીધા. એ નાની એવી વાવ, એ વાવ છે. એ બધા બેરાવના જ છે ખેતર. અહીંયા હુરાપુરા છે અમારે.
ચકો ભાઈ ગયો. વિરલ નાઈ લે, નાઈ લે, હવે જતો કરી હવે. ચક ચક ચક.
કંકુ વાળું બીજું કેવું હોય?
લા ચકા, નાઈ લીધો કે નાવાનું છે?
એ મને નથી ખબર.
એની ખબર નહીં. વિરલ નાઈ લે, નાઈ લે.
પાછો ભર દીધો.
માથે નાવાનું છે ઘેર જઈને.
નાય નાય એમ કે ને, નાય નાય પાછો ભર દીધો.
કે કે કેની ભરી દીધો? લા નાઈ નહીં તો પાછો કેમ થયો? શું થયું તું?
એનો વાંક નતો, વાંક ભગવતી નો હતો.
સહી કઈ લીલા લાગે તો ફુગા ફોડા ફુગા.
ક્યાં?
આ તો જો. હાલો ગામમાં જમનાર બાપા અહીંયા બધીના વધામણા હોય, વેડુવાળાના મેળો હોય. ઘડી કાંઈ ને ઘડી કાંઈ ને હોળી ધૂળેટી વહી ગયા જો. ઘડી કાંઈ ને ઘડી કાંઈ ને. હમ
લાગે તો કલર તારા કલર કલર ફેર નહીં.
મગાઈ લીધો તમારે, મગાઈ લીધો તમારો. ખાઈ લ્યો ને.
પકડાય તો પકડાય.
દાળ બાફવા મૂકી, આમાં ભાત મૂકું, દાળ ભાત ને ભજીયા, બાકી તો બધું પડ્યું જ છે. ચટણી બનાવી એક, ગામમાંથી હાલ્યા આવીએ, ભાત ચોખા બતી. જો દાળ બની ગઈ, વઘારી લીધી, ભાતે બની ગયા, આ ચટણી બનાવી ને હવે ભજીયા સ્વાભાવિક બનાવે એટલે ખાઈ લઈ વેલા નેવરા. તો મારો આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જેને સબસ્ક્રાઈબ ન કર્યું હોય સબસ્ક્રાઈબ કરો. તો મળશો આવતા વ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય, ગુડ નાઇટ.